નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
ભારતની આઝાદીના 78માં સ્વતંત્રતા દિવસ નિમિત્તે ઉદ્યોગ સુરક્ષા જૂથ (CSF) તથા આયુષ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ જુનાગઢ દ્વારા ફ્રી મેડિકલ કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન પોલીસ ટ્રેનિંગ કોલેજ, બિલખા રોડ, જુનાગઢ ખાતે કરવામાં આવેલ. ઉદ્યોગ સુરક્ષા જૂથ (CSF) તથા આયુષ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ જુનાગઢ દ્વારા 15મી ઓગસ્ટ નિમિત્તે ફ્રી મેડિકલ કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન પોલીસ ટ્રેનિંગ કોલેજ, બિલખા રોડ, જુનાગઢ ખાતે કરવામાં આવેલ. જેમાં ઉપસ્થિત સેનાપતિ, DYSP અશ્વિનસિંહ આર. પઢિયાર સાહેબ તથા પાઈ અજીત નંદાનિયા સાહેબ તથા કોન્સ્ટેબલ સત્યપાલ સિંહના નેજા હેઠળ આયુષ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના ડિરેક્ટર અને જનરલ સર્જન ડો ચિરાગ માકડિયા સર, ઓર્થોપેડિક ડો આર્મિશ સોની અને જનરલ મેડિસિન ડો ચિક્કાર ટીલાળા સર દ્વારા એક્સરે, ECG, RBS, BP સહિતના નિઃશુલ્ક ટેસ્ટ કરવામાં આવેલ, જેમાં 310 જેટલા પોલીસ જવાનો અને ટ્રેનરના નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યા અને બ્લડ ડોનેશન કેમ્પમાં 81 પોલીસ જવાનો અને પોલીસ ટ્રેનરોએ બ્લડ ડોનેટ કરી દેશ પ્રત્યે સમર્પણની ભાવના દેખાડી આ કેમ્પને સફળ બનાવ્યો હતો.
જી, આજે 78માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે જુનાગઢ ઉદ્યોગ સુરક્ષા જૂથ તરફથી સંપૂર્ણ મેડિકલ ચેકઅપ કેમ્પ આયુષ હોસ્પિટલના સહયોગથી તેમજ સમગ્ર જૂથના જવાનો, અધિકારીઓ તરફથી બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખવામાં આવેલ છે. આજે સમગ્ર દેશ 78માં સ્વાતંત્ર્ય પર્વની ખૂબ હર્ષો ઉલ્લાસપૂર્વક ઉજવણી કરી રહ્યો છે, ત્યારે જવાનોના સુખદ સારા ભવિષ્ય માટે એમનું મેડિકલ ચેકઅપ થાય, એમની તંદુરસ્તી સારી રહે, લોકો અને પોલીસ વચ્ચેનો જે આ સેતુ કાયમી જળવાઈ રહે, એમનું સ્વાસ્થ્ય સારું રહે. એમનું સ્વાસ્થ્ય સારું રહે તો એમના કુટુંબના સભ્યોને પણ ખૂબ ફાયદો થાય અને પોતે પણ પોતાના સ્વાસ્થ્ય વિશે અવેર થાય. પોતે સ્વસ્થ હશે તો સમાજને, લોકોને સારી રીતે એ પોતાનું યોગદાન આપી શકશે. આવા શુભ આશયથી આજે 78માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ઉદ્યોગ સુરક્ષા જૂથ જુનાગઢ પોલીસ ટ્રેનિંગ કોલેજ ખાતે એક ભવ્ય મેડિકલ ચેકઅપ કેમ્પ તેમજ 700 ઓછામાં ઓછી બ્લડ ડોનેટ કરવાનો અમે સંકલ્પ લીધો છે. અમારા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નંદાણીયા સાહેબ, સત્યપાલસિંહ, અશ્વિનસિંહ પરમાર, આયુષ હોસ્પિટલના ડાયરેક્ટર શ્રી ડોક્ટર ચિરાગ માકડિયા સાહેબ, આયુષ હોસ્પિટલના બીજા ડાયરેક્ટર ડોક્ટર રાજદીપસિંહ ચૌહાણ સાહેબ, એમના સહયોગથી તેમજ અત્રે ઉપસ્થિત ડોક્ટરોની સમગ્ર ટીમના સહયોગથી આ સુંદર મજાનું એક આયોજન ઉદ્યોગ સુરક્ષા જૂથ તરફથી કરવામાં આવેલું છે. જય હિન્દ, જય ભારત.